નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જુનાગઢ સક્કરબાગ માંગ મૂંગા પ્રાણી પશુઓને ગરમીથી રાહત મેળવવા વ્યવસ્થા ઉભી કરવામાં આવી સૂર્યદેવ કોપાયમાં થયા છે ત્યારે મૂંગા પ્રાણી પશુ પણ આ ગરમી સહન કરતા હોય છે ત્યારે સક્કરબાગ માંગ ગરમીથી રાહત મેળવવા હર વર્ષની જેમાં વર્ષે પણ મૂંગા પ્રાણી પશુઓ માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે સર ખાસ કરીને ઉનાળા માટે કેવી વ્યવસ્થા કરવામાં આવે છે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢ ખાતે ઉનાળાનું જે આગમન થઈ રહ્યું છે તો એમાં વિશેષ તકેદારીના ભાગરૂપે જનરલી માર્ચના મધ્યમાંથી આ બધી તકેદારીઓ લેવામાં આવતી હોય છે માર્ચ એપ્રિલ મે અને જૂન મહિનામાં જે ગરમી પડતી હોય છે હીટવેવ આવતી હોય છે તો એના માટે થઈને પ્રાણીઓ માટે વિશેષ સંભાળ લેવામાં આવતી હોય છે જેમાં જે એમનું પીવાનું પાણી છે તેમાં ઓઆરએસ અલગ અલગ પ્રકારના બીજા ઇલેક્ટ્રોલાઇટ્સ આ ઉમેરવામાં આવે છે ખાસ કરીને સસ્તનો અને પક્ષીઓ માટે અને સાથે સાથે જે શરીરસૃપ વર્ગના પ્રાણીઓ છે જેમ કે કાચબા છે મગર છે ઘો છે ઈગવાના છે સાપ છે તો આ બધા માટે ફોગર્સની વ્યવસ્થા કરવામાં આવે છે તેમજ નાના જે સસ્તન પ્રાણીઓ છે જેમ કે શાહુડી છે જંગલકેટ છે સિવેટ છે જાઇન્ટ સ્ક્વિરલ છે તો આ બધા માટે તેમજ જે મોટા માંસ પક્ષી પ્રાણીઓ છે તો એમના પિંજરામાં ખાસ ફોગસની વ્યવસ્થા કરવામાં આવે છે સાથે સાથે જે તૃણ પક્ષી પ્રાણીઓ છે તો તેમાં પિંજરામાં સ્પ્રિન્કલર્સ મૂકવામાં આવે છે જેથી ઠંડક જળવાઈ રહે અને કેટલાક પ્રાણીઓ એવા છે કે જે ઠંડી પસંદ કરતા હોય છે જેમ કે વાઘ છે કે રીંછ છે અહીંયા બે પ્રકારના રીંછ પણ રાખવામાં આવે છે હિમાલિયન બ્લેકબેર છે અને સ્લોથ બેર છે તો એમના માટે બરફની જે મોટી પાર્ટ હોય છે તે તેમના જે પાણીની કુંડીઓ છે એમાં નાખવામાં આવે છે જેથી તેઓ અંદર બેસી અને ઠંડક મેળવી શકે કેટલાક જે ફ્રૂટને પસંદ કરતા પ્રાણીઓ છે જેમ કે રીંછ છે અથવા વાંદરા છે તો તેમના માટે આઈસ કેન્ડી બનાવવામાં આવતી હોય છે જેમાં જે ફ્રોઝન ફ્રૂટ છે જેમ કે તરબૂજ છે ટેટી છે તો એવા બધાને ફ્રોઝન કરી અને એમને આપવામાં આવે છે અને પ્રવાસીઓ માટે પણ અમુક જે વિસ્તારોમાં તડકો આવતો હોય તો ત્યાં ગ્રીન નેટના પેસેજ બનાવવામાં આવે છે જેથી પ્રાણીઓને સીધો તડકો ના લાગે પિંજરામાં અને સાથે સાથે પ્રવાસીઓને પણ છાંયો મળી રહે અને પ્રવાસીઓ માટે પણ પીવાના પાણીની વ્યવસ્થા ઝૂમાં કરવામાં આવેલી છે